કાપોદ્રામાં આવેલા ડીકે સન્સ ડાયમંડ કંપનીમાં બત્રીસ કરોડથી વધુની હીરાની ચોરીનો મામલો બીજો નહીં પરંતુ ફરિયાદી જ આરોપી નીકળ્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા ડીકે સન્સ નામની ડાયમંડ કંપનીમાં બત્રીસ કરોડથી વધારેની ચોરી થઈ હતી, જેના કારણે surat પોલીસ દોડતી થવા પામી હતી. વિવિધ બ્રાન્ચ ચોરને પકડવા માટે કામે લાગી હતી, ત્યારે પ્રથમ નજરે જ પોલીસને આ ચોરી કોઈ તરકટ હોય તેવું લાગતું હતું, કારણ કે ડાયમંડ કંપનીમાં ઘૂસવા માટે કોઈ પણ તાળા તોડ્યા ન હતા. ઇન્સ્યોરન્સ પણ દસ દિવસ પહેલા જ કંપનીના માલિકે રિન્યૂ કરાવ્યું છે. આ બાબતે શંકા ઉપજતા પોલીસે ઉલટ તપાસ કંપનીના માલિક દેવેન્દ્રકુમાર ચૌધરીને કરતા તે પોપટ બની ગયો છે. પોતાને કરોડો રૂપિયાનું દેવું થઈ જતા પોતે જ ચોરી કર્યાનું નાટક કરી કરોડો રૂપિયાની ચોરીની ફરિયાદ પોલીસમાં નોંધાવી છે. ઇન્સ્યોરન્સ પકાવવા માટે ચોરીનું તરકટ રચ્યું. ચોરીમાં દેવેન્દ્ર સાથે તેના બે પુત્ર અને ડ્રાઈવર પણ સામેલ હોય પોલીસે તેની સામે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.
અઢાર ઓગસ્ટના રોજ અ, કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એવી અ, એક અ, વર્દી આવી કે કપૂરવાડી વિસ્તારમાં એક અ, ચાર માળના જો ડાયમંડના વેપારી છે, જો ડીકે સન્સ, અ, જેના પૂરા નામ છે ડાયમંડ કિંગ એન્ડ સન્સ, એના ચોથે માલે પર આવતી અને કારખાનેમાં એના તિજોરી ગેસ કટર સે કાપી અને લગભગ જો એ બત્રીસ દશમલવ પાંચ કરોડ રૂપિયાના જો એ ડાયમંડના આમાંથી જો એ ઘરફોડ ચોરી થઈ છે. જો એ એના તાત્કાલિક જો ઇન્ફોર્મેશન મળતા પોલીસના સમગ્ર ટીમ, ડીસીપી ઝોન વન આલોક કુમાર, એની અ, કાપોદ્રા એના પૂરી એના સ્ટાફ, એ ડિવિઝન એસીપી વિપુલ પટેલ અને crime બ્રાન્ચના આખી ટીમ જો એ ત્યાં પહોંચી જોઈએ અને તમામ પ્રકારના જો પુરાવો, આ બહુ મોટી એક ચોરી અ, ના બનાવ બનેલા હતા, જેના લીધે તમામ ઉચ્ચ અધિકારીઓ લઈને બધા લોકો ત્યાં પહોંચીને પુરાવા ભેગા કરવાના ચાલુ કર્યા જોઈએ. ત્યારે જ જ્યારે ટોટલ સીન ઓફ ક્રાઇમને પૂરા એનાલિસિસ કરવામાં આવ્યા તો અ, તુરંત એકદમ ઘણા બધા જો આમાં ડાઉટફુલ ચીજો આપણા ધ્યાન ઉપર આવતી હતી. આમાં ખાસ કરીને જોવામાં આવેલા કે જો ચોથે માળે જવા માટે નીચેના જો ગેટ હતા એના અંદરના બાજુ સે તાલા આમાં લાગતા હતા. આ તાલા અ, ખુલ્લા હતા જો એમાં કોઈ બી પ્રકારના કોઈ બળ વાપરવાના, એટલે કે કોઈ કટર સે કાપા હોય, કોઈ હથોડા સે મારા હોય, આ પ્રકારના કોઈ એક નિશાન આમાં નહીં હતા. તો એક પ્રાથમિક દૃષ્ટિએ થોડા એક આમાં એક ડાઉટ ઊભા થયા કે આમાં અ, કે કેવી રીતે અ, બની શકે જોઈએ. છતાં જો આપણા પૂરી ટીમ અલગ અલગ કામ કરતી હતી. ફરિયાદ થઈ, ફરિયાદમાં ટોટલ જો મ, દેવેન્દ્ર દેવેન્દ્ર કુમાર ગેનારામ ચૌધરી જે કંપનીના માલિક છે, જો અડતાલીસ વર્ષ ઉંમર છે, બાડમેરના રહેવાસી છે, જો રાજસ્થાનના, જો એના ટોટલ જો ફરિયાદ આપી જોઈએ, ફરિયાદમાં અલગ અલગ કેરેટ્સ જો પોલિશ્ડ જો ડાયમંડ હતા, આઠ હજાર નવસો જેટલા કેરેટ્સના ડાયમંડના અલગ અલગ સાઇઝોના અને સાથોસાથ પચીસ હજારથી વધુ કેરેટના જો એ રફ ડાયમંડ જો અનપોલિશ ડાયમંડ, એના આ પ્રકાર મળાઈને ટોટલ બત્રીસ દશમલવ પાંચ ત્રણ કરોડ રૂપિયાના ચોરીના ફરિયાદ થઈ જોઈએ. ફરિયાદ આધારે પછી એફએસએલના ટીમો અને સમગ્ર જો પૂરા જો ડોગ સ્ક્વોડ છે, બધી ટીમો ત્યાં કામ પર લાગી જોઈએ. તો અમારા જો તપાસમાં બેસિક જો ચીજો અમે જાણવા મળેલા જોઈએ, તો આમાં એક તો એવું જાણવા મળ્યા હતા કે જો પ્રાથમિક રીતે અમે લોકો પૂછપરછ કરી કે એમાં એટલા મોટા એમાઉન્ટ હોય તો વોચમેન કેમ નથી રહ્યા નાઇટમાં? તો ખબર પડી કે ઉનત્રીસ જુલાઈ એટલે મતલબ આ બનાવને કરીબ સત્તર અઢાર દિવસે પહેલે જો હે આ વોચમેન જો ચોવીસ કલાક રહેતા હતા, એના વધારે મતલબ ફાઇનાન્સના બહાના હેઠળ કે ભાઈ બહુ પૈસા ખર્ચ થાય છે, જરૂરત નથી નાઇટમાં, એના છૂટા કરી દેવામાં આવેલા હતા. પછી જો એ લોક અમે જે રીતે બતાવ્યા કે લોક જો તોડવામાં આવેલા, એના કોઈ પણ પ્રકારના એના ઉપર નિશાન નહીં હતા જેના ઉપર લોકના બળજબરી તોડવામાં આવેલા હોય. ફિર અંદર અમે જ્યારે બિલ્ડિંગની તપાસણી કરી ત્યારે જો ફાયર સેફટીના પૂરા જો સાધનો હોય છે, કારણ કે જ્યારે ગેસ કટર વગેરે યુઝ થાય, ફ્લેમ આવે, એના આગ થાય તો ઓટોમેટિક જો એ આ ચાલુ થઈ જાય, તો આ ફાયર સેફટીના બી બંધ કરી, મતલબ ત્યાં બધા સિસ્ટમ જો હટાવી દેવામાં આવેલા હતા કે કે આ અત્યારે અમે આર્થિક રીતે પોસાતા નથી, તો એના માટે અમે ફાયર સેફ્ટીની જરૂર હતી, એના કહીને અમુક દિવસ પહેલા એના ફાયર સેફ્ટી બંધ કરી દેવામાં આવેલા હતા. પછી જો એ આ બિલ્ડિંગમાં જો સીસીટીવી કેમેરાઓ ઘણા બધા લાગ્યા હતા, આના ઓછા કરી દેવામાં આવેલા હતા કેમેરાઓ, અને બધા ડીવીઆર અલગ અલગ જગ્યા હતા, ડીવીઆર કાઢીને એક જ ડીવીઆર બધા કરીને સર્વર રૂમ જો છે, જો સર્વરો ઘણા બધા સર્વરના વચ્ચે આ ડીવીઆર હતા. જો એ જો એક કોમન કોઈ આદમી હોય, કોઈ ચોર હોય, આ પ્રાથમિક દૃષ્ટિએ ખબર નહીં પડે એના કે ડીવીઆર કોણ છે ડીવીઆર, પરંતુ એટલા સર્વરના વચ્ચેમાંથી એક જ ડીવીઆર ગાયબ થયા જેનાથી બધા જો સીસીટીવી કેમેરાઓના કનેક્શન હતા. આ એક બી આપણા ડાઉટફુલ હતા જો, અને બાકી કેમેરાઓનો જો તોડફોડ કરવામાં આવી હતી આ અલગથી જોઈએ. પછી જો એ આ ટોટલ જો લોક જો મેઇન ગેટ પર લોક હતા, આમાં કુલ અમે લોકો પતા કર્યા તો બાર જેટલા લોક હતા જો, બાર જેટલા લોકમાં દસ લોક, બાર એના ચાબીઓ હતી જો, બાર ચાબીઓ હતી, દસ ચાબીના અમે લોકેશન મળી ગઈ, મતલબ અમે લોકો લીધા જોઈએ ક્યાં કે કોનો કોનો પાસે છે. બે ચાબીઓનું લોકેશન નહીં મળી કે ક્યાં છે. એક આ બી ડાઉટ હતા કે આ ચાબીઓ તેના ખોલવામાં આવેલા છે, મતલબ કોઈ અંદરના વ્યક્તિ આમાં સામેલ છે, એટલા તપાસમાં જોઈએ કે કોઈ ટીપ આપવાવાળા અંદરના હશે જોઈએ. અને પછી જો એ આ હીરાના જેટલા બી જોખમ હતા એના આવક જાવકના બિલો અમે લોકો લીધા, આમાં બી ઘણા બધા ડિસ્ક્રિપન્સીસ અમે જોવા મળી જોઈએ કે બરાબર મેલ નથી કરતા, આ પ્રકારના બી હતા. ઘણા બધા જે ખોટા ઉપજાવી કાઢેલા હોય એવું પણ જાણવા આપણે ન મળે જોઈએ. ફિર ચોથા માણસ તક માણસ જાય, બીજી બી ઓફિસે કોઈ જગ્યા નથી, સીધા ચોથા મંજિલ ઉપર ગયા અને કામ કરીને ત્યાંથી નીકળી ગયા. તો એક આ પ્રકારની બી ચીજો ટીમ જો જોઈ, પેરેલલી ડિટેક્શન માટે સીસીટીવી કેમેરાઓ જોવાની ચાલુ હતી. આઠ જેટલા પીઆઈ crime બ્રાન્ચ અને ઝોન વનના અને નવ જેટલા પીએસઆઈ, દેડસો માણસોના અલગ અલગ ટીમો બનાવી હતી અને દેડસો જેટલા અમે લોકો સીસીટીવી કેમેરા ચેક કર્યા. કેમેરામાંથી પુરાવા મળ્યા કે એક ઓટો રિક્ષા આવે છે, ઓટો રિક્ષા ઉપર જો બે વ્યક્તિ ਆਪਣੇ કંધા ઉપર જો હેવી કોઈ ચીજ જો ગેસ કટર વગેરે હતા લઈને જઈ રહ્યા છે. પછી અમે ટ્રેસ કરતા ગયા પાછળ પાછળ એના, જ્યારે આ રિક્ષા પરત જાય છે, જો એના ગોતતા ગોતતા અમે લોકો ગયા તો એક જગ્યાથી બીજા રિક્ષા, ત્રીજા રિક્ષા, પછી એક ટેમ્પા આવે છે. જો આ ટેમ્પામાં બધા આ લોકો બેઠે છે, બેઠીને જાય છે. તો કરતે કરતે અમે લોકો દેવાત ગામ સુધી તક પહોંચ્યા. જો રાત્રે જ અમે આપણા અઢાર તારીખે બનાવ બના, અઢાર તારીખે રાત્રે અમે પહોંચ્યા. જોઈએ આ ટેમ્પો શોધી લીધા. જોઈએ ટેમ્પોના માલિક રામજીવન કરીને હતા, એના અમે લોકો ડિટેન કર્યા, એના પૂછપરછ અમે લોકો કરી. જોઈએ ત્યારે બધા ધીમે ધીમે પૂરી એના હિસ્ટ્રી નીકળી અને હિસ્ટ્રી આ રીતેના છે જો કે આ જો ફરિયાદી છે, ફરિયાદી જો મિસ્ટર ચૌધરી જો ડીકે સન્સના માલિક છે, આ કોવિડ પછી ઘણા બધા દેવામાં આવી ગયા હતા જો અને દેવામાં આવી ગયા હતા જેના ઉપર આશરે દસ કરોડ જેટલા, કુલ પચીસ કરોડના એના ઉપર દેવું છે. દસ કરોડ જો અલગ અલગ લોકોથી જો બિઝનેસ કામ ધંધા કરતા હોય એના, અને લગભગ જો એ તેર કરોડ જેટલા જો બેંક લોન એના બેંકના આપવાના છે અને બાકી જો અલગ અલગ છૂટાછવાયા કરીને પચીસ કરોડ રૂપિયા જેવા એના દેવું થઈ ગયા છે. અને એના પછી આ પ્લાનિંગ કરી જોઈએ કે આપણે કઈ રીતે આ બધા અમે કરીએ કે અમે આમાં ઇન્સ્યોરન્સ મળે. અને એના જ કારણે એવું હતા કે ચાર વર્ષ પહેલાં જો કતાર ગામમાં આ જ ફરિયાદીના એના ઉપર અઢાર લાખ રૂપિયાના લૂંટને એક બનાવ બનાવતા એના જ એમ્પ્લોઈઝ ઉપર જોઈએ, તો આમાં જે તે વખતે જો એ ફિફ્ટી પર્સન્ટ આશરે આઠ લાખ રૂપિયાના ઇન્સ્યોરન્સના પૈસા મળ્યા હતા જોઈએ. અને એના પહેલે જો એ લગભગ જો એ કરીબ બે હજાર અઢારના બાદ છે, બે હજાર અઢારમાં જો એ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં એક સેંત્રીસ લાખ રૂપિયાના કુછ ચીટિંગ વગેરેના ફરિયાદ આ દાખલ કરાઈ હતી. જો એ એને જ કંપની એક ડીકે સન્સ અને કેડી સન્સ બે કંપનીયા એના સાથે જોડેલા છે. તો જે તે વખતે દાખલ થઈ હતી સેંત્રીસ લાખ રૂપિયાના, આમાં બી ઇન્સ્યોરન્સ ક્લેમ કરવાના પ્રયાસ થયા હતા, લેકિન મળ્યા નહીં હતા. લેકિન જો ચાર વર્ષ પહેલે જો કતાર ગામમાં લૂંટ થઈ, આમાં એના સક્સેસફુલી આઠ લાખ રૂપિયા મળ્યા, તો એના એટલા ખ્યાલ હતા કે જેટલા અમે લખાઈશ આશરે જો પચાસ ટકાના આશરે અમે ઇન્સ્યોરન્સ મળશે જોઈએ. એના લઈને એના બાવીસ આઠના રોજ, બાવીસ ઓગસ્ટના રોજ એના કંપનીના ઇન્સ્યોરન્સ પૂર્ણ થતા હતા. ઇન્સ્યોરન્સ એજન્ટને બોલાવીને બાર તારીખ બાર ઓગસ્ટના રોજ એના રિન્યુઅલ કરાયા. तीन લાખ બ્યાસી હજાર રૂપિયા જેટલા એના જો એ પ્રીમિયમ આપ્યા જોઈએ અને એનાથી પૂછપરછ કરી કે અમારા આ રીતે અગર થાય તો કેટલા ઇન્સ્યોરન્સ કેવી રીતે મળશે, ત્યારે એના જાણવા મળે જોઈએ. જો અમારે અત્યારે ઇન્સ્યોરન્સ એજન્ટ પર પૂછપરછના દાયરેમાં છે, તો આમાં એના એવું જાણવા મળે, અગર તમારા એટલા જોખમ બહાર અગર થાય, ત્રીસ પેંત્રીસ કરોડ રૂપિયાનું જોખમ બહાર એના સાથે કોઈ લૂંટ ચોરી વગેરે થાય તો તમે લગભગ બે કરોડના આસપાસ મળે, લેકિન તમારા કારખાનામાંથી અગર જાય છે તો લગભગ તમે પચીસ કરોડ રૂપિયાના આસપાસ તમે મળશે જ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.